લખતર તાલુકામાં સો કલાક અંતર્ગત અસામાજિક તત્વો અને રેઢા ગુનેગારોની યાદી તૈયાર. લખતર પોલીસ દ્વારા છત્રીસ રીઢા ગુનો ગુનેગારોની યાદી તૈયાર કરાઈ. હિટલિસ્ટ શોર્ટ પાવર ઉતારવા, ગેરકાયદેસર વીજ જોડાણો દૂર કરવાની કાર્યવાહી કરવા કરવામાં આવે, ચાર લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સો કલાકની કાર્યવાહી હજુ સુધી ચાલી રહી છે, જેમાં પોલીસ રીઢા ગુનેગારોને રાઉન્ડ અપ કરી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો ભાન કરાવી રહ્યા રહી છે. બીજી તરફ લખતર પોલીસ પોલીસ આરોપીના ઘરે તપાસ કરી હાલની તેઓની પ્રવૃત્તિ જાણી ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરી દંડ ફટકારવામાં આવ્યો. લખતર પોલીસ દ્વારા સો કલાકની કાર્યવાહી અંતર્ગત પોલીસ મથકના વિસ્તારમાં છત્રીસ હિસ્ટ્રી શીટરો યાદી તૈયાર કરાઈ હતી, જેમાં ઇંગરોડી મોહમ્મદ ખાન, માલાજી મલેક, બળવંતસિંહ ઉર્ફે બટુકસિંહ મનુભા ઝાલા, સિરાજ રહીમખાન જત મલેક, કારેલા પ્રવીણભાઈ ઉર્ફે ફુલાભાઈ લક્ષ્મણભાઈ પાટડિયા, તાવી પ્રકાશભાઈ ઉર્ફે ટકો પ્રભુભાઈ રાહાણી, વણાના તેજુભા અગરસિંહ રાણા, બજરંગપુરાના હરેશ ઈશ્વર ભોજવિયા ઘરે પીએસઆઈ વાયપી પટેલ સહિતની પોલીસ કાફલો વીજ ટીમની સાથે રાખી ચેકિંગ કરી ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવા કરી રૂપિયા ચાર લાખથી વધુનો દંડ ફટકારવા ફટકારવામાં આવ્યો હતો. બીજી તરફ ભાસ્કરપરાના હરજીભાઈ બીજલભાઈ માથાસુરિયા સામે નાયબ કલેક્ટર સમક્ષ હદપારીની પ્રોપઝ પ્રોપઝરાઈ કરાઈ હતી. આ ઉપરાંત મોઢવાણાના સમજુબેન ખોડાભાઈ લીલાપરા અને ઢાંકીના છનાભાઈ શંકરભાઈ બાવળિયા સામે પ્રોહિબિશન કેસો કરાયા હતા, જેમાં લખતર પોલીસના police P S I Y P Patel, P S I K D Jadav તેમજ અન્ય head constable Mahavirsinh Padhiyar, constable Aniketsinh Sisodiya અને Anilsinh Zala, A S I Ghanshyambhai Masiyava, police constable Gopalbhai, woman police constable Dakshaben Jaiswal અને પીજીવીસીએલની ટીમ સાથે તમામ કાર્યવાહી કરવામાં આવી હતી.